જય મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૃથ્વી ઉપર કોઈ પણ વસ્તુ જે રહેલી છે એ દરેક વસ્તુને ઉર્જાની જરૂર હોય છે. ઉર્જા વગર કશું શક્ય નથી. આપણું જીવન જે છે ઉર્જા વગર શક્ય નથી. અને આ જે ઉર્જા રહેલી છે એ ઉર્જાનું શું થતું હોય છે વિદ્યાર્થી મિત્રો? રૂપાંતરણ થતું હોય છે. એટલે કે આપણે જોવાના છે શું? તો કે ઉર્જા સંરક્ષણના નિયમ વિશેની વાત કરવાના છીએ કે ઉર્જાનું રૂપાંતરણ કઈ કઈ રીતે થાય છે એના વિશે મેળવવાના માહિતી મેળવવાના છીએ. તો કે ઉર્જા સંરક્ષણનો નિયમ આપણા જોડે રહેલો છે. તે ઉર્જા સંરક્ષણના નિયમ શું કહે છે આપણને? તો કે ભૌતિક કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન, કે વિજ્ઞાનમાં આપણે શું કરતા હોઈએ છીએ? કોઈ પણ જાતની ભૌતિક પ્રક્રિયાઓ કરતા હોઈએ છીએ, જોડે જોડે શું કરતા હોઈએ છીએ? રાસાયણિક પ્રક્રિયાઓ કરતા હોઈએ છીએ. તો આ ભૌતિક પ્રક્રિયા અને રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શું થશે ભાઈ? તો કે ઉર્જાનું ના તો ઉત્પન્ન થઈ શકશે, ના તો ઉર્જા શું થશે ભાઈ? નષ્ટ થશે. એટલે કે ઉર્જાનું સર્જન એ થતું નથી કે ઉર્જા નષ્ટ પણ પામતી નથી. તો થાય છે શું ઉર્જાનું? તો કે ઉર્જાનું એક ઉર્જામાંથી બીજા સ્વરૂપમાં શું થાય છે? રૂપાંતરણ. એક સ્વરૂપમાંથી શું થાય છે વિદ્યાર્થી મિત્રો? બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે. તેને આપણે શું કહીએ છીએ? ઉર્જા સંરક્ષણનો નિયમ કહીએ છીએ. શું કીધું ઉર્જા સંરક્ષણના નિયમમાં? તો કે કોઈ ભૌતિક પ્રક્રિયા કરીશું અથવા તો રાસાયણિક પ્રક્રિયા કરીશું, અને આ પ્રક્રિયા દરમિયાન ન તો ઉર્જા ઉત્પન્ન થાય છે, ના તો ઉર્જા નષ્ટ થાય છે. તો શું થાય છે? તો કે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં જે રૂપાંતરણ થાય છે એ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? ઉર્જા સંરક્ષણનો નિયમ કહીએ છીએ. તો ઉર્જાના કયા કયા સ્વરૂપો રહેલા છે? ઉર્જાના સ્વરૂપો કયા છે? તો કે પહેલું જે સ્વરૂપ છે એને આપણે શું કહીએ છીએ? યાંત્રિક ઉર્જાનું સ્વરૂપ કહીએ છીએ. યાંત્રિક ઉર્જા, પહેલી ઉર્જા કઈ છે? યાંત્રિક, જેમાં સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સમાવેશ થઈ જાય. બીજી જે ઉર્જા છે આપણા જોડે કઈ ઉર્જાનો પ્રકાર છે? તો કે પ્રકાશ ઉર્જાનો પ્રકાર છે. એના પછી કયો પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો? તો કે ધ્વનિ ઉર્જા રહેલી છે. કઈ ઉર્જા રહેલી છે? ધ્વનિ. અને એના પછી કઈ જોવા મળે છે આપણને? રાસાયણિક ઉર્જા, ઉષ્મા ઉર્જા અને વિદ્યુત ઉર્જા જોવા મળે છે. ટોટલ આપણા જોડે કેટલા પ્રકાર જોવા મળે વિદ્યાર્થી મિત્રો ઉર્જાના સ્વરૂપના? છ. પહેલી કઈ કીધી? યાંત્રિક. બીજી કઈ કીધી? પ્રકાશ. ત્રીજી કઈ કીધી? ધ્વનિ ઉર્જા. એના પછી શાની વાત કરી? તો કે રાસાયણિક ઉર્જા, ઉષ્મા ઉર્જા અને વિદ્યુત ઉર્જા રહેલી છે. હવે આ જે ઉર્જા છે એ ઉર્જાના સ્વરૂપોમાં કયા કયા ફેરફાર થશે, કે ઉર્જા કયા કયા સ્વરૂપે બદલાશે? તો એના માટે કોઈ સાધન હોવું જોઈએ, કોઈ વસ્તુ હોવી જોઈએ. એ વસ્તુના આધારે આપણે શું કરી શકીએ છીએ? એનું પરિવર્તન કરી શકીએ છીએ. તો અહીંયા લખ્યા છે આપણે કેટલાક ઉપકરણો અને એમાં કઈ ઉર્જાનું કયા સ્વરૂપમાં રૂપાંતરણ કરશે એની માહિતી લખેલી છે. દાખલા તરીકે આપણા જોડે રહેલી છે શું? ટ્યુબલાઇટ. શું રહેલી છે વિદ્યાર્થી મિત્રો? ટ્યુબલાઇટ. તો ટ્યુબલાઇટ મારે ચાલુ કરવી હશે તો આપણે શું કરીએ છીએ? ઘરમાં સ્વિચ હોય છે, એ સ્વિચ પાડીએ છીએ. તો એ સ્વિચમાં શું રહેલું છે? વિદ્યુત રહેલું છે. શું રહેલું છે? વિદ્યુત, ઇલેક્ટ્રિસિટી રહેલી છે. તો આ ઇલેક્ટ્રિસિટી એટલે કે વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતરણ કરશે? સ્વિચ પાડવાના સાથે સાથે વિદ્યુતનું શેમાં રૂપાંતર થઈ જશે? તો કે પ્રકાશ ઉર્જામાં રૂપાંતરણ થઈ જશે. એના પછી શું છે વિદ્યાર્થી મિત્રો? આપણા જોડે પંખો. ફરી મેં શું પાડી છે? સ્વિચ, એટલે વિદ્યુત ઉર્જા.
અને શેમાં પરિવર્તન થશે? તો પંખો ફરવા લાગશે. ફરવા લાગશે એનો મતલબ ગતિમાં આવી ગયું. ગતિમાં આવી ગયું એનો મતલબ કઈ ઉર્જા કહેવાય? યાંત્રિક ઉર્જા તરીકે ઓળખીશું. એના પછી આપણા જોડે કઈ ઉર્જા રહેલી છે વિદ્યાર્થી મિત્રો? તો કે કયું સાધન રહેલું છે? હીટર. હવે હીટરમાં શું થશે? તો સેમ એની વસ્તુ, હું શું કરું છું? સ્વિચ પાડું છું એટલે વિદ્યુત ઉર્જા થઈ. અને હીટર શું કરે? કોઈ પણ વસ્તુ ગરમ કરે તો એ ગરમ કરવાની કઈ ઉષ્મા કહેવાય? ઉષ્મા ઉર્જા કહેવાય. તો વિદ્યુત ઉર્જામાં શેમાં રૂપાંતરણ થયું? ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થશે. પછી આપણા જોડે કયું સાધન રહેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે વોશિંગ મશીન રહેલું છે. વોશિંગ મશીનમાં આપણને કઈ ઉર્જા જોવા મળશે? તો ફરીથી સ્વિચ પાડીશું એટલે વિદ્યુત ઉર્જા, અને અંદર વોશિંગ મશીન શું થયા કરે છે? ફર્યા કરે છે, એટલે ગતિમાં આવે છે, એટલે કઈ ઉર્જા કહેવાય? યાંત્રિક ઉર્જા તરીકે ઓળખીશું. ફરીથી એના પછી કયું સાધન છે આપણા જોડે? ઇસ્ત્રી. ઇસ્ત્રીમાં ફરીથી આપણે શું કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો? સ્વિચ જ પાડીએ છીએ એટલે વિદ્યુત ઉર્જા, અને ઇસ્ત્રી શું થાય છે? ગરમ થાય છે. તો ગરમ થવાને કઈ ઉર્જા કીધી આપણે? ઉષ્મા ઉર્જા. તો વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતરણ થાય છે? ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય છે. સેમ એની એ વસ્તુ શેમાં જોવા મળશે આપણને? ઓવનમાં પણ જોવા મળશે. વિદ્યુત ઉર્જાનું રૂપાંતરણ શેમાં જોવા મળશે આપણને? ઉષ્મા ઉર્જામાં જોવા મળે છે. ક્લિયર છે? હવે નેક્સ્ટ એના પછી આપણા જોડે કયું સાધન રહેલું છે? તો કે આપણા જોડે જે સાધન રહેલું છે સાધન છે કયું? Air conditioner. કયું છે? Air conditioner. Air conditioner ફરી હું સ્વિચ પાડે એટલે વિદ્યુત ઉર્જા થઈ, અને એર કન્ડિશનર શું કરે છે? તો ગરમ પવન ફેંકે છે જોડે જોડે, એટલે આપણે શું કહીશું? ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થયું કહીશું. ક્લિયર? એના પછી વાત કરીએ છીએ શેની ભાઈ? ટીવીની. એર કન્ડિશનર એટલે ખબર પડે છે ને, આપણા જોડે જે એસી રહેલું છે, ગરમ હવા ફેંકશે કાં તો કેવી હવા ફેંકશે? ઠંડી હવા ફેંકશે. તો એનો મતલબ શેમાં રૂપાંતરણ કરે છે? તાપમાનમાં ફેરફાર કરે છે. તો તાપમાનની જે ઉર્જા કહેવાય એ કઈ ઉર્જા કહેવાશે? આપણે ઉષ્મા ઉર્જા તરીકે ઓળખીશું. પછી આપણા જોડે શું રહેલું છે? તો કે ટીવી રહેલું છે, ટેલિવિઝન. શું કહીશું? ટેલિવિઝન. ટેલિવિઝન શું કરે છે? તો કે કઈ ઉર્જામાં કઈ ઉર્જાનું રૂપાંતરણ કરે છે? તો ફરીથી હું સ્વિચ પાડે ટીવી ચાલુ કરવા માટે, એટલે વિદ્યુત ઉર્જા થઈ, અને વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતરણ થશે? પ્રકાશ ઉર્જા અને ધ્વનિ ઉર્જામાં રૂપાંતરણ થશે. ક્લિયર? એના પછી આપણા જોડે શું રહેલું છે? તો કે રેફ્રિજરેટર રહેલું છે. રેફ્રિજરેટર એટલે ઘરનું ફ્રીજ. એ ફ્રીજ પણ શું કરે છે? ટેમ્પરેચરને જાળવે છે ને. ટેમ્પરેચરને જાળવું એટલે શું કહેવાશે? ઉષ્મા. ઉષ્માને જાળવે છે એટલે સ્વિચ પાડી એટલે વિદ્યુત ઉર્જા, અને ટેમ્પરેચરનું તાપમાન જોયું એને શું કહી દીધું છે આપણે? ઉષ્મા ઉર્જા. તો વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતરણ થશે વિદ્યાર્થી મિત્રો? ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થશે. એના પછી આપણા જોડે શું રહેલું છે? તો કે મિક્સચર રહેલું છે. મિક્સચર શું કરશે? તો કે વિદ્યુત ઉર્જા ફરીથી સ્વિચ પાડીશું અને મિક્સર અંદર ફર્યા કરશે એટલે કઈ ઉર્જા થઈ ગઈ? કે યાંત્રિક ઉર્જા તરીકે ઓળખીશું. એના પછી બીજા ઘણા બધા આપણા જોડે સાધનો રહેલા છે, ઉપકરણો રહેલા છે, એનું પણ જોઈએ છે આપણે. દાખલા તરીકે મીણબત્તીને સળગાવીશું તો મીણબત્તીને સળગાવવાથી કઈ ઉર્જાનું રૂપાંતરણ થશે? તો કે મીણબત્તી જેવી સળગાઈ એટલે રાસાયણિક પ્રક્રિયા થઈ. કોઈ પણ વસ્તુ સળગે એને આપણે રાસાયણિક પ્રક્રિયા કહીશું. કોઈ પણ વસ્તુ જે સળગી રહ્યું છે કોના કારણે સળગે? તો કે ઓક્સિજનના કારણે સળગે. તમને ખબર જ છે કે હળિયો કરવા વાળો કોણ છે? ઓક્સિજન. તો એના આધારે સળગશે. તો એ પ્રક્રિયાને આપણે શું કહીશું? રાસાયણિક પ્રક્રિયા. રાસાયણિક ઉર્જા ઉત્પન્ન કરશે.
અને આ રાસાયણિક ઉર્જાનું શેમાં રૂપાંતરણ થશે વિદ્યાર્થી મિત્રો? આપણને શું જોવા મળે છે? પ્રકાશ જોવા મળે છે, એટલે પ્રકાશ ઉર્જામાં એનું રૂપાંતરણ થશે. એના પછી આપણા જોડે રહ્યું છે શું? તો કે લાઉડ સ્પીકર. આપણા જોડે એક સ્પીકર છે. સેમ ફરીથી શું પાડીશું? સ્વિચ પાડીશ. જેવી સ્વિચ પાડીશું એટલે વિદ્યુત ઉર્જા થઈ, અને વિદ્યુત ઉર્જાનું રૂપાંતરણ શેમાં થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ધ્વનિ ઉર્જામાં રૂપાંતરણ થઈ જાય છે. નેક્સ્ટ, એના પછી આપણા જોડે કયો સેલ રહેલો છે વિદ્યાર્થી મિત્રો? સોલાર સેલ છે. કયો છે? સોલાર. તો સોલાર કોના ઉપર કામ કરશે? સૂર્યની ઉર્જા ઉપર. સૂર્ય કેવી ઉર્જા આપણને મોકલે છે? તો કે પ્રકાશ ઉર્જા મોકલે છે. અને પ્રકાશ ઉર્જાનું સેલમાં રૂપાંતરણ કર્યું તો અંદર ભરી છે એટલે કઈ ઉર્જા થઈ? વિદ્યુત ઉર્જા તરીકે થશે. ક્લિયર? એના પછી આપણા જોડે શું રહ્યું છે? તો કે વિદ્યુત મોટર રહેલી છે. સેમ એની વસ્તુ. વિદ્યુત મોટરમાં શું કરીશું આપણે? સ્વિચ વગર ચાલુ કર્યા વગર તો મોટર ચાલુ થવાની નથી. તો એનો મતલબ સ્વિચ પાડી એટલે વિદ્યુત ઉર્જા, અને પછી ફરવા લાગે છે, તો ફરવા લાગશે એટલે મતલબ કઈ ઉર્જા થઈ? ગતિમાં આવ્યું એટલે કઈ ઉર્જા થઈ? યાંત્રિક ઉર્જા. ક્લિયર? એના પછી આપણા જોડે રહેલું છે શું કે વિદ્યુત બલ્બ. સેમ ટ્યુબલાઇટમાં જોયું હતું એની જ વસ્તુ, સ્વિચ ચાલુ કરવી પડી હતી અને પછી શું ફેંક્યો તો એને પ્રકાશ ફેંક્યો હતો, એટલે કઈ ઉર્જા થઈ ગઈ? વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતરણ કરશે. એના પછી આપણા જોડે ફરીથી વિદ્યુત સેલ રહેલો છે. આ કયો સેલ છે? વિદ્યુત. પેલો કયો સેલ હતો? સોલાર સેલ હતો. આ કયો સેલ રહેલો છે? વિદ્યુત સેલ. તો વિદ્યુત સેલ એટલે આપણા ઘરના જે રિમોટ છે અથવા તો મોબાઈલ જૂના આવતા હતા જેના અંદર બેટરી આવતી હતી, એ બેટરી વાળા જે રહેલા છે સેલ એને આપણે શું કહીશું? વિદ્યુત સેલ. અને વિદ્યુત સેલના અંદર શું ભરેલું હોય? તો કે રાસાયણિક પદાર્થ ભરેલો હોય. એ રાસાયણિક પદાર્થ શેનું ઉત્પન્ન કરશે? તો કે રાસાયણિક ઉર્જા ઉત્પન્ન કરશે. અને આ રાસાયણિક ઉર્જાનું શેમાં રૂપાંતરણ થશે વિદ્યાર્થી મિત્રો? વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થશે. ક્લિયર? તો વિદ્યુત સેલ શેનું રૂપાંતરણ કરશે? તો કે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરશે. એના પછી આપણા જોડે શું છે? તો કે સિતાર રહેલું છે. શું રહેલું છે? સિતાર. સિતાર શું કરે છે? તો કે યાંત્રિક ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતરણ કરે છે. સિતાર એટલે આપણે વગાડીએ છીએ તો તાર લગાયેલા હશે, તો એ તારને શું કરીએ છીએ આપણે? ગતિમાં લાવીએ છીએ. શેમાં લાવીએ છીએ? ગતિમાં. ગતિમાં લાવો એટલે કઈ ઉર્જા થઈ? યાંત્રિક ઉર્જા. અને ગતિમાં લાવવાના કારણે શું સંભળાશે આપણને? અવાજ સંભળાશે. તો અવાજને આપણે શું કહીશું? ધ્વનિ. તો ધ્વનિ ઉર્જામાં રૂપાંતરણ કરશે. અને છેલ્લું સેમ એની વસ્તુ આપણા જોડે શું રહ્યું છે? ડાયનેમો. ડાયનેમો શું કરશે? સેમ એની વસ્તુ, યાંત્રિક ઉર્જાનું શેમાં રૂપાંતરણ કરશે વિદ્યાર્થી મિત્રો? ધ્વનિ ઉર્જામાં રૂપાંતરણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા શું? તો કે ઉર્જા સંરક્ષણના નિયમના આધારે કે કોઈ પણ જે ઉર્જા રહેલી છે પૃથ્વી ઉપરની, એ ઉર્જા કોઈ દિવસ ઉત્પન્ન પણ થતી નથી કે એનું નષ્ટ પણ થતું નથી. તો શું થાય છે? તો કે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે. અને એના કયા કયા સાધનોના આધારે એનું રૂપાંતરણ થાય છે એની પણ આપણે માહિતી મેળવી લીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આપને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.